નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ Kisan HELPમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે જીરુંના ભાવ ૨૦૨૬માં કેવા રહેશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના છીએ. અગાઉના વિડીયોમાં ખેડૂત મિત્રોએ ખૂબ સારો સપોર્ટ કર્યો હતો, એટલે આજના વિડીયોમાં આપણે જીરુંના ભાવ આવનારા સમયમાં કેવા રહેશે, સરકારી આંકડા શું કહેશે, શું ૨૦૨૬માં જીરું ફરી એકવાર ખેડૂતો માટે કાળું સોનું સાબિત થશે? ગયા વર્ષ જીરુમાં જે ઉતાર ચઢાવ આવ્યા હતા એ જોઈને ઘણા ખેડૂત મિત્રો મૂંઝવણમાં છે. પણ મિત્રો, આ વર્ષ જીરુના બજારમાં એક બહુ મોટો ઉલટફેર થવા જઈ રહ્યો છે. એક બાજુ વાવેતરમાં ૧૦%નો ઘટાડો થયો છે, તો બીજી બાજુ અમેરિકા સાથેની મોટી ટ્રેડ ડીલના સારા સમાચાર પણ આવ્યા છે. પણ ઊભા રહો, ચિત્ર એટલું પણ સરળ નથી, કારણ કે ચીન આપણને ટક્કર આપવા તૈયાર બેઠું છે. આજે આપણે આ ૧૦ મિનિટના ખાસ વિડીયોમાં નિરાતે સમજીશું કે ૨૦૨૫-૨૬માં જીરાના ભાવ કઈ દિશામાં જશે અને તમારે માલ ક્યારે વેચવો જોઈએ કે જેથી જીરુનો ભાવ સારો મળે. વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે આપણે એક એવી માહિતી મેળવશું કે જે તમારા જીરુના ભાવ સારા અપાવશે. ખેડૂત મિત્રો, માહિતી મેળવીએ એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, સૌ પહેલાં વાત કરીએ કે જમીન પર શું સ્થિતિ છે. આ વખતે તમે જોયું હશે કે પાડોશીના ખેતરમાં જીરું ઓછું દેખાય છે. સરકારી આંકડા પણ એ જ કહે છે. ભારતમાં જીરુંનું વાવેતર ગયા વર્ષના ૧૨.૬ લાખ હેક્ટરથી ઘટીને આ વર્ષ ૧૧.૩ લાખ હેક્ટર થઈ ગયું છે, એટલે કે સીધો જ ૧૦%નો ઘટાડો થયો. અને એમાં પણ ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં ૨૫થી ૩૦%નો ઘટાડો નોંધાયો છે. આપણા ગુજરાતની વાત કરીએ તો સ્થિતિ વધુ ગંભીર છે. અગાઉના વિડીયોમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ એમના વિસ્તારમાં અત્યારે જીરુની શું સ્થિતિ છે એની કોમેન્ટ કરી હતી, જેમાં ઘણા ખેડૂત મિત્રોએ કહ્યું હતું કે એમના વિસ્તારમાં ૪૦થી લઈને ૫૦% જીરું વહી ગયા છે. એટલે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં જીરું ૫૦% વહી ગયું છે. એટલે આ વર્ષ જીરુંનું ઉત્પાદન ખૂબ જ ઓછું થશે. અને ૨ ફેબ્રુઆરી ૨૦૨૬ સુધીના રિપોર્ટ મુજબ માત્ર ૯૩% વાવેતર થયું. કેમ આવું થયું? એક તો વરસાદ મોડો પડ્યો અને બીજું ખેડૂતોને લાગ્યું કે જીરુમાં જોખમ લેવા કરતાં ચણા અને ઘઉં વધુ સલામત છે. હવે સીધું ગણિત મિત્રો એ છે કે જો વાવેતર ઓછું હોય તો બજારમાં માલ પણ ઓછો આવશે અને જ્યારે પુરવઠો ઓછો હોય ત્યારે ભાવ વધવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે.
તમારા મનમાં પ્રશ્ન હશે કે પાક કેટલો ઉતરશે? તો સાંભળો, અંદાજ એવો છે કે આ વર્ષ આખા દેશમાં 90થી લઈને 92 લાખ બોરી જીરું પાકશે. ગયા વર્ષ આપણે 1.10 કરોડ બોરીનું મકબલ પાક લીધો હતો, એટલે કે નવા માલની આવક ઓછી રહેશે. પરંતુ એક વાત અહીં ગાંઠે બાંધવા જેવી છે કે બજારમાં હજુ 20 લાખ બોરી જેટલો જૂનો સ્ટોક ગોદામમાં પડ્યો છે. આ જૂનો માલ ભાવને એકદમ રોકેટ બનવા રોકશે. એટલે કે તેજી તો ચોક્કસ આવશે, પણ બજારમાં માલની એવી અછત નહીં સર્જાય કે ભાવ રાતોરાત બમણા થઈ જાય. બજાર ધીમે ધીમે મજબૂત થશે. હવે એક બહુ જ મોટા સમાચાર છે. નિકાસના મેદાનમાં ભારતે બાજી મારી લીધી છે. ઘણા સમયથી ચિંતા હતી કે અમેરિકા ભારતીય જીરા પર 25% જેટલો ટેક્સ એટલે કે ટેરિફ નાખ્યો છે, પણ ફેબ્રુઆરી 2026માં થયેલી નવી ટ્રેડ ડીલ મુજબ આ ટેક્સ ઘટીને હવે માત્ર 18% કરી દેવાયો છે. આનો સીધો ફાયદો કોને થશે? તમને. હવે અમેરિકામાં આપણું જીરું સસ્તું પડશે, એટલે ત્યાં માંગ વધશે. નિકાસકારો એટલે કે એક્સપોર્ટર મિત્રો હવે વધુ માલ ખરીદશે. આ આપણા ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ પોઝિટિવ ન્યૂઝ છે, જે ભાવને ટેકો આપશે. પણ મિત્રો, સિક્કાની બીજી બાજુ પણ જોવી પડે, સાવધાન રહેવાની પણ જરૂર છે. કેમ? કારણ કે ચીન આપણને ચોંકાવનારો ઝટકો આપી રહ્યું છે. અત્યાર સુધી ચીન આપણું જીરું હોંશે હોંશે ખરીદતું હતું, પણ હવે તે પોતે મોટો ખેતી કરતો દેશ બની ગયો છે. ચીન આ વર્ષ 60,000 ટન જીરુંનું ઉત્પાદન કરશે. હવે ચીન ફક્ત પોતાની જરૂરિયાત પૂરતું નથી કરતું, પણ આફ્રિકાના દેશોમાં ભારતની સામે સ્પર્ધામાં ઉતર્યું છે. ચીન હવે આપણી પાસે ઓછી આયાત કરશે, એટલે જે આંધળી તેજીની આપણે અપેક્ષા રાખતા હતા તેના પર થોડીક બ્રેક લાગી જશે. એટલે બહુ લોભમાં ન આવવું એ પણ સમજદારી છે. ચાલો હવે જેની તમે રાહ જોઈ રહ્યા છો એની વાત કરીએ, એટલે કે ભાવ કેટલા મળશે. અત્યારે ઊંઝા મંડીમાં સાધારણ માલના ભાવ 21,900થી લઈને 23,000ની આસપાસ બોલાય છે. આ આપણે પ્રતિ ક્વિન્ટલની વાત કરી રહ્યા છીએ. જો ખેડૂત મિત્રો, તમારે પણ તમામ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવની જાણકારી સૌ પહેલાં જાણવા માંગતા હોય તો આપણી બીજી એક ચેનલ કિસાન માર્કેટ છે, જેમાં દરરોજ અવનવા પાકના ભાવના વીડિયો મૂકવામાં આવતા હોય છે. તો મિત્રો, અત્યારે જે કિસાન માર્કેટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો આપણે વાયદા બજાર એટલે કે NCDEXની વાત કરીએ તો માર્ચ એપ્રિલના સોદા 14,000ની આસપાસ ટ્રેડ થઈ રહ્યા છે. બજારના જાણકારો કહે છે કે 23,410 રૂપિયા એ બહુ જ મોટી સપાટી છે. જો બજાર 24,100નો આંકડો પાર કરશે તો તમને 25,000થી લઈને 26,000 સુધીના ભાવ જોવા મળી શકે છે. પણ હા, જો ચીનનો માલ વધુ આવશે તો વચ્ચે વચ્ચે ભાવમાં થોડો ઘટાડો પણ થશે. બજારના આંકડા તો પોતાની જગ્યાએ છે, પણ આપણો અન્નદાતા તો કુદરત પર નિર્ભર છે. હવામાન વિભાગની આગાહી મુજબ ફેબ્રુઆરી મહિનામાં ગુજરાત અને રાજસ્થાનમાં માવઠું અથવા કરા પડી શકે છે.
જો વાતાવરણ વાદળછાયું રહેશે તો જીરામાં મોલોમસી અને ખાસ કરીને કાળિયું આવવાની શક્યતા વધી જશે. ઘણા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરીને જણાવ્યું હતું કે એમના વિસ્તારમાં અત્યારે જીરુની શું સ્થિતિ છે. એ માહિતી આપવા બદલ બધા ખેડૂત મિત્રોને આભાર. જો પાકને નુકસાન થશે તો બજારમાં માલ ઘટશે અને હજુ ભાવ ઉછળશે, પણ આપણે તો એ જ ઈચ્છીએ છીએ કે મારા ખેડૂત ભાઈઓનો પાક સુરક્ષિત રહે, એટલે મહેરબાની કરીને દવાની સ્પ્રેની તૈયારી રાખજો, આળસ ન કરતા. તો મિત્રો, વર્ષ ૨૦૨૬માં જીરું મજબૂત છે, ડરવાની જરૂર નથી, પણ જીનથી સાવધાન રહેવું પડશે. એટલે મારી ત્રણ ખાસ સોના જેવી સલાહ નોંધી લેજો. સૌપ્રથમ તો જીરુની ક્વોલિટી જાળવી રાખજો. માલને બરાબર સાફ કરીને વેચજો. જો તમારો માલ ચોખ્ખો હશે તો સામાન્ય માલ કરતાં તમને ૨૦૦૦થી ૩૦૦૦ વધુ મળશે ભાવ. બીજું કે તબક્કાવાર વેચાણ કરવું. બધો માલ માર્ચમાં જ કાઢી ન નાખવો. થોડો માલ અત્યારે વેચો અને થોડો એપ્રિલ મેની તેજી હોય ત્યારે સાચવીને રાખો અને ત્યારે વેચવાનું. અને ત્રીજું, ઓર્ગેનિક જીરું. જો તમે કેમિકલ વગરનું ઓર્ગેનિક જીરું પકવ્યું હોય તો વિદેશી બજારમાં તમને મોટું પ્રીમિયમ મળી શકે છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી નીચે કોમેન્ટમાં જરૂર લખજો કે તમારા વિસ્તારમાં જીરુંનું વાવેતર કેવું છે અને પાક કેવો છે. મારા બીજા 5 ખેડૂત મિત્રોને વોટ્સએપ પર શેર કરો, જેથી એ પણ બિચારા કોઈ પણ ખોટી માહિતીનો ભોગ ન બને. ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.